આપણે બધા જાણીએ છીએ કે ખેતીના અણઉકેલ પ્રશ્નો, પાક વીમાનો વળતર, ટેકાના ભાવો માગવા છતાં વર્ષોથી મળતા નથી, બિયારણ અને જંતુનાશક દવાના વધતા જતા ભાવો અને એ પણ હલકી ક્વોલિટીનું મળે છે, અને અનેક સિંચાઈના પ્રશ્નો છે. આવા ખેડૂતોના અનેક પ્રશ્નો છે, વર્ષોથી એનો ઉકેલ આવતો નથી. એમાં વીજળીનો પ્રશ્ન મુખ્ય છે. તો એના ઉકેલ માટે ખેડૂત ભાઈઓને એક રીત બતાવું છું, એ ઉપાય અજમાવે 100% સફળ થઈશું. આપણે જાણીએ છીએ કે અમેરિકા સાથેની ટેરિફ વોરમાં, એટલે ટેરિફની નક્કી કરવાની બાબતોમાં અમેરિકાનો રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાહેબ જે કાંઈ શરતો મૂકે એ શરતો, તમામ શરતો નરેન્દ્રભાઈ મોદી એટલે કે આપણા વડાપ્રધાન કંઈ પણ પ્રકારની આનાકાની વગર સ્વીકારી લે છે. રાષ્ટ્રનું ભલે ખરાબ થતું હોય, રાષ્ટ્રને નુકસાન જતું હોય તો પણ સ્વીકારી લે છે. કારણ તો આપણે બધા જાણીએ છીએ. તો આપણા પ્રશ્નો માટે, ખેડૂતોના પ્રશ્નો માટે આપણે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાહેબને મધ્યસ્થ તરીકે વિનંતી કરીએ, અમારા પ્રશ્નોનો ઉકેલ લાવો. અને ટ્રમ્પ સાહેબ જો નરેન્દ્રભાઈ મોદીને કહેશે તો આપણા પ્રશ્નો એ જ મિનિટે ઉકલી જશે. અને નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાતના સીએમને માત્ર ફોન કરશે એટલે ગુજરાતના સીએમ હરખપદુડા થઈ અને પ્રશ્નોનો નિકાલ લાવશે. હરખપદુડા એ સેન્સમાં વાપરું છું કે આનંદથી કે અમે ખેડૂતોના પ્રશ્નો ઉકેલી દીધા છે, એવા મૂડથી એ પ્રશ્નો ઉકેલશે. ખેડૂત ભાઈઓ, અજમાવો તો ખરા. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.